નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394, 8980939394 પર સંપર્ક કરો.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે આપણને કોઈ પણ ડ્રાઈવની અંદર કોઈ ફાઇલ folder કે કંઈ ડોક્યુમેન્ટ શેર કર્યું હોય તો એનો ઉપયોગ આપણે કેવી રીતે કરી શકીએ એના વિશે આજના વિડીયોની અંદર આપણે જોઈશું. આપ સૌ મિત્રો જાણો છો કે અત્યારે ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ વધારે થતો હોય છે, તો કોઈ પણ જે લાઇબ્રેરી છે કે બધા તમને કોઈ પણ બુક કે એવું કંઈ હોય તો તમારું ઈમેલ આઈડી માગે અને ઈમેલ આઈડીમાં શેર કરતા હોય છે. તો કોઈ પણ ફાઇલનું એક્સેસ આપણી જોડે હોય તો આપણે એનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ એના વિશે આજના વિડીયોની અંદર આપણે જોઈશું. તો એ આપણે સૌ પહેલાં એની માટે તમારું ઇન્ટરનેટ કનેક્શન હોવું જરૂરી છે, તમારું નેટ ચાલુ હોવું જોઈએ. ત્યારબાદ આપણે અહીંયા Google ડ્રાઈવને ઓપન કરીશું.
Samsung, Google, Google, Outlook, OneDrive, Photos, Drive, Drive.
Okay, મેં ડ્રાઈવને ઓપન કરી લીધી. ડ્રાઈવને ઓપન કર્યા પછી અહીંયા નીચે જે બટન આવે છે રિસન્ટ, હોમ અને બેક, એની ઉપર અહીંયા ટેબ હોય છે left to right.
NVDA Home tab.
પહેલું છે home tab, પછી છે start,
Start tab. Selected, Share tab.
Share અને ફાઇલ્સ.
Files tab.
તો તમને કોઈ પણ ફાઇલ કે folder કે કંઈ શેર કર્યું હોય તો એ શેર ટેબની અંદર બતાવે.
Selected, Share tab.
Okay, તો આ શેર ટેબ ઉપર ડબલ ટેપ આપશું એટલે સિલેક્ટ થઈ જશે. શેર ટેબને સિલેક્ટ કરશો એટલે જેટલા તમારામાં ફાઇલ folderના એક્સેસ મળેલા હશે એ બધા બતાવશે. અહીંયા આપણે મને એક મ્યુચ્યુઅલ ફ્રેન્ડનું એક્સેસ છે તો મ્યુચ્યુઅલ ફ્રેન્ડ folder ઓપન કરીશું.
Graduation folder, Mutual Friends folder, Share. Start tab.
Okay, અમે મ્યુચ્યુઅલ ફ્રેન્ડ folder ઓપન કરી લીધું. હવે મ્યુચ્યુઅલ ફ્રેન્ડની અંદર પણ કેટલાક folder છે તો એ બધા પણ બતાવશે અહીંયા.
Circular folder, const, circular folder. Start tab.
Okay, જેની અંદર એક છે સર્ક્યુલર folder, તો મેં સર્ક્યુલર folderને ઓપન કરી દીધું. folder ઓપન કર્યા પછી જો તમને કોઈએ ખાલી એક જ ફાઇલ શેર કરી હશે ઓડિયો વિડીયોની, તો તમને બહાર ડાયરેક્ટ ઓડિયો વિડીયો બતાવી દેશે, પણ આ folderની અંદર folder છે ને એની અંદર ફાઇલ્સ છે એટલે આ અંદર બતાવે છે. હવે માની લો કે કોઈ પણ ફાઇલ હોય આપણે એને ડાઉનલોડ કરવી છે.
And Percentage dot.
આ એક
More actions for Antyodaya percentage dot PDF, PDF, shared, modified the 20th of August, Antyodaya percentage dot PDF.
Okay, તો એક પીડીએફ છે. હવે જે આ ફાઇલનું ટાઇટલ બોલે પછી એકવાર આપણે લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરીશું.
More actions for Antyodaya percentage dot PDF button.
Okay, એટલે મોર એક્શન બટન છે. મોર એક્શન બટન ઉપર આપણે ડબલ ટેપ આપીશું.
Antyodaya percentage dot PDF.
Double tap આપશો એટલે અહીંયા બધા ઓપ્શન ખુલી જશે. અહીંયા લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરતાં કરતાં આપણે આગળ જઈશું.
Manage, add, make available, copy link, make a copy, send a copy, open with.
અહીંયા એક તમને ઓપ્શન જોવા મળે છે ઓપન વિથ. તો ઓપન વિથ શું છે? માની લો કે તમે કોઈ ઓડિયો, વિડીયો કે ફાઇલ ઓપન કરો છો, પણ એ ડ્રાઈવમાં કે કોઈ તમારા ડિફોલ્ટ પ્લેયરની અંદર ઓપન થાય છે, પણ તમારે ફોનની અંદર જેટલા પણ પ્લેયર છે એમાંથી બીજા કોઈ પ્લેયરમાં ઓપન કરવી હોય તો ઓપન વિથમાં આપશો તો તમારી ફાઇલ ઓપન થવા માટે જેટલા સોફ્ટવેર હશે એ બધા બતાવશે. એમાંથી તમારે જેની અંદર ઓપન કરવું હોય એની અંદર તમે કરી શકશો.
Send a open with.
Open with. ફરી સ્વાઇપ કરતાં કરતાં આગળ જઈશું આપણે.
Download, rename, download.
Okay, તો અહીંયા તમને ડાઉનલોડ ઓપ્શન મળશે. ડાઉનલોડ ઉપર જેવું તમે ડબલ ટેપ આપશો એટલે એ તરત જ ડાઉનલોડિંગ શરૂ થઈ જશે અને તમારા ઇન્ટરનલ સ્ટોરેજની અંદર જે ડાઉનલોડ નામનું folder હશે એની અંદર તમે ડાઉનલોડ કરી શકશો. જો તમારે એક એક ફાઇલ ડાઉનલોડ કરવી હશે તો જ ડ્રાઈવ એપ્લિકેશનમાંથી થશે, પણ માની લો કે તમારે કોઈ આખું folder ડાઉનલોડ કરવું હોય તો એ તમે ગૂગલ ક્રોમની અંદર ડ્રાઈવને ઓપન કરી અને drive.google.com open કરી અને ત્યાંથી તમે આખું folder ડાઉનલોડ કરી શકશો. પ્રોસેસ સેમ જ છે. folderની બાજુમાં મોર એક્શન બટન હોય એની અંદર જવાનું, ડાઉનલોડ ઉપર ડબલ ટેપ આપી દેવાનું અને એક એક ફાઇલ ડાઉનલોડ કરવી તો આવી રીતે તમે કરી શકો છો. અથવા તો માની લો કે તમારે ઓપન નથી, સોરી, ડાઉનલોડ નથી કરવું, ડાયરેક્ટ પ્લે કે ઓપન કરવું છે તો ઓપન વિથમાંથી પણ કરી શકશો, અથવા તો આ જે ટાઇટલ બોલતું હોય ફાઇલનું એના પર તમે ડબલ ટેપ આપશો તો ત્યાંથી પણ તમે ડાયરેક્ટ ઓપન કરી શકશો.
Open with. Drive.
તો કોઈ પણ ફાઇલ કે folderનું તમને એક્સેસ મળ્યું હોય તો આ રીતે તમે એને ઓપરેટ કરી શકો છો. તો આશા રાખું છું આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.